નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર મહત્વના. મહેમદાવાદ તાલુકાના કેસરા મુકામે સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ સંચાલિત બાલાજી હનુમાન મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસને લઈને અમરનાથ તથા 12 જ્યોતિર્લિંગના શિવ ભક્તોને મળશે દર્શનનો લાભ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. કેસરા બાલાજી હનુમાન ખાતે ટ્રસ્ટી શ્રી એવા જાગૃતિબેન મનીષકુમાર ત્રિવેદી દ્વારા આયોજિત સુંદર અતિ મનમોહક અને ભક્તિમય વાતાવરણમાં શિવ ભક્તો ગુફાઓમાંથી પસાર થઈ મહારાષ્ટ્ર જેવા વિવિધ રાજ્યોમાં આવેલા શિવજી શિવાલયો તેમજ શિવલિંગના દર્શનો માટે મોટી સંખ્યામાં લોકો સહપરિવાર સાથે દર્શનનો લાભ લઈ શકે તેને લઈને આજે 7/8/25ના રોજ ટ્રસ્ટીઓના હસ્તે ઉદ્ઘાટન કરી ભક્તો માટે આ ગુફાઓનો પ્રવેશદ્વાર ખુલ્લા કરી આજથી રોજ પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ સુધી સવારે 11 કલાકથી લઈને સાંજે 7 કલાક સુધી શિવ ભક્તો દર્શનનો લાભ લઈ શકશે. આમ કેસરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસને લઈ અમરનાથ તેમજ 12 જ્યોતિર્લિંગના દર્શન માટે મોટી સંખ્યામાં પધારેલ ભક્તજનો દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે.
સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ તાલુકાના કેસરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે છે. મેં આપણે દ્રશ્યમાં બતાવ્યું, પવિત્ર શ્રાવણ માસ લઈને બાલાજી હનુમાન મંદિર દ્વારા એક સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે કે શ્રાવણ માસની અંદર શિવ ભક્તો અહીં ઘરે રહે રહે પોતાના ઘર આંગણે બર્ફીલા બાબા અમરનાથ અને 12 જ્યોતિર્લિંગના દર્શનનો લાભ લઈ શકે તેને લઈને એક સુંદર ગુફાની અંદરથી ભક્તો પસાર થાય અને વિવિધ દર્શનનો લાભ લે એને લઈને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે એના ટ્રસ્ટીશ્રી સાથે વિશેષ આના વિશે જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
મનીષભાઈ ત્રિવેદી મારું નામ,
શું આયોજન કરવામાં આવ્યું છે આજે, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે?
આજે અહીંયાની જનતા માટે જે દર્શનાર્થીઓ છે તેના માટે એક જ જગ્યાએ શ્રાવણ માસમાં 12 જ્યોતિર્લિંગના દર્શન થાય, સાથે બર્ફાની બાબા અને પશુપતિનાથના દર્શન થાય તે માટે એક એની પ્રતિકૃતિ રૂપે એક આખું એક જ જગ્યાએ બધા દર્શન થાય, આખું એક 12 જ્યોતિર્લિંગનું વિશ્વ ઊભું કર્યું.
આ સુંદર મોટી મોટી ગુફાઓ બનાવવામાં આવી છે. આ જ્યોતિર્લિંગના મંદિર જેવો શેપ છે, બરાબર? જે શિવલિંગ જેવું શિવજીનું હોય એ જ પ્રમાણેનું આખું દ્રશ્ય ઉત્પન્ન કરવામાં આવ્યું છે, વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. કેટલો સમય લાગ્યો?
લગભગ 1.5થી 2 મહિના જેટલો સમય લાગ્યો છે. અને આ જે જ્યોતિર્લિંગને દરેક વ્યક્તિ સમજી શકે કે કયું જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે, કયું રાજ્ય છે, કેવું એનું સ્વરૂપ છે, શું એનો ફાયદો છે, એ બધી વિશેષ વસ્તુ અહીંયાથી પ્રાપ્ત થઈ શકે અને દરેક લોકોને દર્શનનો એની પ્રતિકૃતિના દર્શનનો લાભ મળે એ માટે આ ફેરી ટ્રસ્ટીઓએ નિર્ણય લઈ અને એક આખું અહીંયા ઊભું કરેલું છે.
આજે એનું ઉદ્ઘાટન છે. આજથી ભક્તો માટે કયો સમય હશે ને કેટલા દિવસ સુધીને અવિરત સેવા હશે?
આજે જે ઉદ્ઘાટન છે તેમાં સંસદ સભ્ય દેવુસિંહે સ્પેશિયલ શુભકામના પાઠવી છે. અર્જુનસિંહે પણ સ્પેશિયલ શુભકામના પાઠવી છે. સંસદ ચાલુ હોવાથી તે આવી શક્યા નથી. 2-3 દિવસમાં એ આજે અહીંયા જરૂર પધારશે અને એમની શુભકામના અને શુભેચ્છા દરેક વ્યક્તિને, અહીંયાના જનતાને આપી છે અને દરેકને દર્શનનો લાભ લેવા અને બાલાજી હનુમાન મંદિરના ટ્રસ્ટીઓને પણ તેમને જણાવ્યું છે કે આવું ને આવું કાર્ય કરતા રહો.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના ઉદ્ઘાટકની અંદર જેઓના નામ લખવામાં આવ્યા છે એવા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, મહેમદાવાદ 117 વિધાનસભાના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ, જેઓ અર્જુનસિંહ ચૌહાણ હાલ વિદેશ છે, સાંસદ પણ બહાર છે, પણ તેઓ દ્વારા પણ મંદિરને આ સુંદર સત્કાર્ય બદલ શુભેચ્છા પાઠવવામાં આવી છે અને આવનાર સમયમાં તેઓ પોતે પણ આવીને એની મુલાકાત લેશે. આવું બાલાજી હનુમાન મંદિર દ્વારા પવિત્ર શ્રાવણ માસની અંદર લોકહિતાર્થે, લોક કલ્યાણ માટે આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને ભવ્યથી ભવ્ય ગુફાની અંદર ભક્તજનો જાણે શિવ અહીં આગળ તમને સાક્ષાત્કાર થતો હોય એવી અનુભૂતિ ભક્તોને થઈ રહી છે. તો આ એક સુંદર કાર્ય બદલ સમગ્ર મહેમદાવાદ તાલુકો, સમગ્ર ખેડા જિલ્લો અને આજુબાજુની પ્રજા સૌ કોઈ એમનો તહે દિલથી આભાર વ્યક્ત કરી રહી છે. Raftaar News channel, Virang Mehta, Mehmedabad.